સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. ભરૂચમાં નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલા મુલડ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો પાસે પણ ટોલ વસૂલાતો હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી. તેમ છતાંય ટોલ પ્લાઝા દ્વારા કોઈપણ કાર્યવાહી નહીં કરાતા આજરોજ લોકલ ટ્રાન્સપોર્ટવાળાઓએ ટોલ બુથ પર પોતાના વાહનો લગાવી ટોલ જામ હાઇવે જામ કર્યો હતો, જેના કારણે હાઇવે પર વાહનોની કતારો લાગી છે. ભરૂચ નર્મદા નદી પર બે હજાર સત્તરમાં બ્રિજના લગભગ આઠ મહિના પછી ટોલ લેવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં તે સમયે ભરૂચના સ્થાનિક વાહનોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી, પરંતુ ફાસ્ટેગ આવ્યા બાદ ભરૂચના સ્થાનિક વાહનોનો ટોલ ઓટોમેટિક કપાઈ જતો હતો. આ સમસ્યાના નિરાકરણ માટે ટોલનાકાના છેલ્લા ભાગમાં ભરૂચના વાહનો માટે અલગથી લેન બનાવવામાં આવી હતી, પરંતુ આ લેનમાં પણ ફાસ્ટેગ લગાવી દેતા આ લેનમાંથી પસાર થતા વાહનોનો ટોલ કપાઈ જતો હોવાથી તે સમયે પણ સ્થાનિકોએ હોબાળો મચાવી વિરોધ નોંધાવ્યો હતો. આખરે સ્થાનિક વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની જાહેરાત કરાઈ છે, પરંતુ હજીએ ભરૂચ જિલ્લાના અલગ અલગ કંપનીઓમાં કામદારોને લાવવા અને લઈ જવા માટે લોકલ ટ્રાન્સપોર્ટની લક્ઝરીઓ આવજાવ કરે છે, ત્યારે તેમની પાસેથી પણ રોજનો ટોલ વસૂલાત કરાતી હોવાના વિરોધ નોંધાવી અનેક વખતો રજૂઆત કરાઈ હતી. તેમ છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા આજરોજ ટ્રાન્સપોર્ટના સંચાલકોએ મુલડ ટોલ પ્લાઝા પર પોતાની લક્ઝરી વાહનો લગાવી દેતા તેમની પાછળ વાહનોની લાઈનો લાગી જતા લોકો ટ્રાફિકમાં ફસાયા હતા. આ ઘટનામાં સ્થાનિક પોલીસ અને ટોલ અધિકારીઓ પણ દોડતા થયા છે.